રાજ્યમાં કોરોનાના વધતા કેસો અંગે તંત્ર સજ્જ થયું છે. અમદાવાદની અસારવા સિવિલમાં કોવિડ વોર્ડ તૈયાર કરાયો. અસારવા સિવિલ હોસ્પિટલમાં પચાસ કોવિડ બેડ તૈયાર કરાયા. વીસ બેડ જૂની સિવિલમાં તૈયાર કરવામાં આવ્યા, જ્યારે ત્રીસ બેડ બારસો બેડ હોસ્પિટલમાં તૈયાર કરાયા છે. હોસ્પિટલના સ્ટાફને ટોળામાં માસ્ક પહેરવા સૂચના અપાઈ છે. ઓક્સિજન બેડ, વેન્ટિલેટર બેડ સહિતની તૈયારીઓ પર શરૂ કરી દેવામાં આવી છે.
રાજ્યમાં ફરી એક વખત કોવિડે કમબેક કર્યું હોય તેવી પરિસ્થિતિ છે, કારણ કે કોવિડના કેસીસ હવે ફરી આવવાની શરૂઆત થઈ ચૂકી છે. તેને લઈને હવે અમદાવાદ અસારવા સિવિલનું તંત્ર પણ સજ્જ છે. કેવી તૈયારીઓ છે? આપણી સાથે સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ છે રાકેશ જોશી, તેમની સાથે વાતચીત કરીશું. સર, કઈ રીતનાની આખી તૈયારી રહેલી છે, કારણ કે ફરી એક વખત ક્યાંક કોવિડનું કમબેક થતું હોય તેવું જોવા મળી રહ્યું છે?
એટલે આપણે સૌ જાણીએ છીએ કે સરકારના આરોગ્ય વિભાગ તરફથી, સરકાર તરફથી વારે વારે આપણને કહેવામાં આવે છે કે મોકડ્રીલ કરતા રહો, આપની તૈયારીનું કેવી તૈયારી છે હંમેશા માપતા રહો. તો એ પ્રમાણે જો સિવિલ હોસ્પિટલની વાત કરીશ તો અમારી પાસે બે વીસ હજાર લીટરની લિક્વિડ ઓક્સિજન ટેન્ક છે, પાંચ હજાર ત્રણસો લીટર ઓક્સિજન જનરેટ કરી શકે એવા સાત ઓક્સિજન જનરેટર પ્લાન્ટ છે, સાડા છસોથી વધારે ઓક્સિજન કન્સન્ટ્રેટર છે અને આ બારસો બેડ તમે જોઈ રહ્યો છો. જરૂર પડે આપણે સેકન્ડ પીક વખતે જોયેલું, ફર્સ્ટ પીક વખતે જોયેલું કે આ બેડ અહીંયા દરેકે દરેક બેડને ઓક્સિજન બેડ તરીકે કન્વર્ટ કરી દેવામાં આવે છે. અત્યારની પરિસ્થિતિ જોઈએ તો ડેફિનેટલી ગયા અઠવાડિયામાં કેસીસમાં વધારો જોવા મળ્યો છે, પરંતુ એ દરેકે દરેક વ્યક્તિ હોમ આઇસોલેશનમાં ઠીક થઈ રહ્યા છે. એનો મતલબ છે કે અત્યારે આપણે ગભરાવાની જરૂર નથી, ચિંતા કરવાની જરૂર નથી, પરંતુ સાવચેતી રાખવાની ખૂબ જરૂરિયાત છે. રહી વાત દવાઓની કે હેલ્થકેર વર્કરની, તો સિવિલ હોસ્પિટલની અંદર મેડિકલ સ્ટોરની અંદર જરૂરી માત્રામાં બધી જ દવાઓ ઉપલબ્ધ છે, એટલે કે કશે લેવા જવાની જરૂર નહીં પડે. દરેકે દરેક સ્ટાફને કોવિડને કેવી રીતે મેનેજ કરવો એની ટ્રેનિંગ પણ વારે રેગ્યુલર બેઝ પર ચાલુ જ છે, એટલે કે બધા ટ્રેન્ડ સ્ટાફ છે. એટલે હું એવું માનું છું ત્યાં સુધી તંત્ર સંપૂર્ણ રીતે સજ્જ છે. કોઈપણ જાતની પરિસ્થિતિ આવે તો આપણે એને પહોંચી વળવા માટે તૈયાર છે. લોકોને માત્ર ને માત્ર એટલી વિનંતી છે, ગભરાશો નહીં, પેનિક ન થાઓ, પરંતુ ડેફિનેટલી સાવચેતી રાખો. શરદી, ખાંસી, તાવ હોય તો માસ્ક પહેરો, ઘરની અંદર પોતાની જાતને આઇસોલેટ કરો, ટોળામાં જવાનું ટાળો. આવી બધી જે બેઝિક ગાઈડલાઇન્સ આપણને હંમેશા સરકાર તરફથી મળી રહી છે એને અપનાવવાની છે, એને રિફ્રેશ કરવાની જરૂર છે. અને જેમ જેમ જેનો ટ્રેન્ડ પ્રમાણે ગવર્મેન્ટ ઓફ ગુજરાત અને આરોગ્ય વિભાગ જે કોઈ ગાઈડલાઇન આપે એને દરેકે દરેક વ્યક્તિ જો સ્ટ્રિક્ટલી ફોલો કરશે, લોકોનો જો એમાં સાથ સહકાર રહેશે, તો હું એવું માનું છું ત્યાં સુધી આપણે કોવિડને આવવા નહીં દઈએ અને જો આવશે તો એને ફેલાવા નહીં દઈએ. સો ગભરાવાની જરૂર નથી, સાવચેતી ચોક્કસથી રાખવાની છે.
અચ્છા સર, જે રીતે હોસ્પિટલની અંદર કેટલા કોવિડ બેડ અત્યારથી તૈયાર કરવામાં આવ્યા છે કે પરિસ્થિતિને પહોંચી વળાય?
એટલે અત્યારે જો આમ જોઈએ તો કોઈ પણ જગ્યાએ ક્યાંય પણ દર્દી દાખલ નથી. સિવિલ હોસ્પિટલમાં અમારી પાસે આઇસોલેશન વોર્ડ છે, ત્યાં વીસ બેડ રાખેલા છે. જરૂર પડે ત્યાં એડમિશન આવે તો અહીંયા બારસો બેડમાં પાંચમા માળે અમે બીજા ત્રીસ બેડ તૈયાર રાખ્યા છે, જરૂર પડે એમ એને.